નમસ્કાર મિત્રો, Khedut Support ચેનલ પર તમારું સ્વાગત.
નમસ્કાર ખેડૂત ભાઈઓ અને વેપારી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મગફળીના ભાવમાં વધારો કેમ થતો નથી. તેમજ આપણે જોઈશું ટેકનિકલ સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ, સરકારી નીતિઓ અને આગામી બજારની દિશા વિશે, અને છેલ્લે મોટા પ્રશ્નોનો જવાબ આપશું કે ખેડૂતોએ મગફળી હમણાં વેચવી કે સાચવી રાખવી. તો જોઈએ સંપૂર્ણ માહિતી. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. ચાલો પહેલા સમજીએ કે મગફળીના ભાવમાં ઉછાળો કેમ નથી આવતો. તો તેમાં સૌથી મોટા કારણો છે આવકમાં વધારો. હાલની સિઝનમાં માર્કેટમાં મગફળીની ઘણી જ આવક થઈ રહી છે, ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનમાં. બીજી બાજુ એક્સપોર્ટ ડિમાન્ડ ઘટી ગઈ છે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારમાં કાયમ તેની કિંમતની અસ્થિરતા છવાયેલી છે અને ખાસ કરીને તેલ ઉદ્યોગ દ્વારા ખરીદી ધીમી પડી છે, જે મગફળીના ભાવ પર સીધી અસર કરે છે. હવે જોઈએ કે ટેકનિકલ લેવલ શું કહી રહ્યા છે. તો હાલ મગફળીનો એવરેજ ભાવ મણના આશરે રૂપિયા 1000થી 1100 ચાલી રહ્યા છે. અમુક યાર્ડમાં ભાવ 1200 સુધીના બોલાયા છે. બજારમાં ટેકનિકલ સપોર્ટ લેવલ રૂપિયા 1000 પર છે. જો આ ભાવથી નીચે જાય તો વધુ ઘટાડાની શક્યતા વધી શકે છે. જ્યારે રેઝિસ્ટન્સ લેવલ 1150 છે. જો આ ભાવ પાર કરે તો 1250થી 1350 સુધીનો રસ્તો ખુલ્લો થઈ શકે છે. આ ઉપરાંત સરકારની નીતિઓ પણ ભાવ પર મોટી અસર કરે છે. હાલ મગફળીની MSP એટલે કે ટેકાના ભાવ રૂપિયા 1275 પ્રતિ મણના છે, પણ મોટા ભાગના માર્કેટ યાર્ડમાં ભાવ તેનાથી નીચે ચાલી રહ્યા છે. સરકારી એમએસપીની ખરીદીની પ્રક્રિયા મર્યાદિત છે અને ઘણા ખેડૂતોને તેનો સીધો લાભ પણ મળતો નથી. બીજી તરફ આયાત નીતિમાં નરમાઈ અને સસ્તું આયાતી તેલ દેશમાં આવતા હોવાથી સ્થાનિક ઉત્પાદન અને ખેડૂતોને સ્પર્ધામાં અઘરાઈ આવે છે. તો હવે પ્રશ્ન છે કે આગળના દિવસોમાં બજારની દિશા કેવી રહેશે? તો તેમાં જો આવક ઘટે અને તેલ ઉદ્યોગમાં ડિમાન્ડ વધે તો ભાવ ધીરે ધીરે સુધરી શકે છે. બીજી બાજુ જો સરકાર MSP પર ખરીદીમાં તેજી લાવે તો બજારને થોડો ટેકો મળી શકે છે. ખાસ કરીને જો આવક ઓછી થાય તો એપ્રિલના અંત સુધીમાં કોઈ મોટો સુધારો આવી શકે છે. હવે મિત્રો, મોટો પ્રશ્ન એ છે કે મગફળી હાલના ભાવે વેચી દેવી કે સાચવી રાખવી? તો તેમાં જો તમારી પાસે સ્ટોરેજ કરવાની જગ્યા હોય અને પૈસાની હાલ જરૂરિયાત ના હોય તો મગફળી હોલ્ડ કરી શકાય અને આગામી 15થી 20 દિવસમાં કિંમત વધે તેવા ચાન્સ લાગી રહ્યા છે ત્યારે વેચી શકાય.
પરંતુ જો બજાર ફરીથી રૂપિયા 1000ની નીચે જાય તો ભાવ તેનાથી પણ ઓછા થઈ શકે છે. તો આ નિર્ણય તમારે ભવિષ્યની ભાવ વધારાની અપેક્ષા સામે વર્તમાનની જરૂરિયાત કેવી છે તેના પર લેવો. ખેડૂત મિત્રો, તમારું મંતવ્ય શું છે? શું મગફળી સાચવવી જોઈએ કે હમણાં વેચી દેવી જોઈએ? તમારું મંતવ્ય નીચે કોમેન્ટમાં જરૂર લખજો. આવો ઉપયોગી વિડીયો અન્ય ખેડૂત ભાઈઓ સુધી પહોંચે તે માટે શેર કરજો.
મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી બીજા મિત્રોને શેર કરજો. ખેતી વિશેની અન્ય માહિતી અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય કિસાન.